નમસ્કાર મિત્રો, આજે આપણે શીખીશું એસબીઆઈ બેંકનો એટીએમ કાર્ડનો પિન કઈ રીતે બનાવવો. સૌ પ્રથમ આપણે જઈશું આપણી નજીકના એસબીઆઈ એટીએમ સેન્ટર પર. ત્યાં જઈ અને આપણે આપણું કાર્ડ એન્ટર કરીશું, એટલે અહીંયા ડોમેસ્ટિક લખેલા પર ક્લિક કરશું. ત્યારબાદ ભાષા પસંદ કરીશું. હવે નીચે પિન સેટનું ઓપ્શન છે, ત્યાં ક્લિક કરીશું. અહીંયા એકાઉન્ટ નંબર માંગે છે, તો એ એન્ટર કરીશું. એકાઉન્ટ એન્ટર કર્યા બાદ ઓકે પર ક્લિક કરીશું. વેઇટ, હવે અહીંયા આપણા મોબાઈલ પર એક ઓટીપી આવશે, જેને આપણે અહીંયા ટાઈપ કરવાનો છે. આવી ગયો મારા મોબાઈલમાં ઓટીપી. હવે નવો પિન એન્ટર કરવાનો છે. ધ્યાન રાખશો કે આ પિન સિક્વન્સમાં ન હોય, એટલે કે એક બે ત્રણ ચાર કે ચાર એકડા ચાર બગડા એવું ન હોય. ઓકે, આપણો એટીએમ પિન બની ગયો છે. Thank you.